ઘી બની ગયું છે ગાઈઝ, એનું કીટું આપણે કાઢી લેશું અહીં. બરણી ભરાતા હવે આ કીટું છે એને આપણે એક ગરણીથી થોડું થોડું દબાવીને આપણે એક બાઉલમાં આ રીતે બધું કીટું નિતારી લેવાનું છે. આની અંદર આપણે આ બધું કીટું છે એ અંદર ધીમે ધીમે નિતારીને નાખી દઈશું. હવે આપણે ચાલુ કરીશું. આ જે કીટું છે તાજું બનાવેલું, એ પણ મેજરમેન્ટ પ્રમાણે એ આ આખો કપ છે એનું મેજરમેન્ટ કરી લીધું છે. અને આ મલાઈ છે પોણો કપ અને અડધો કપ છે એ ટોપરાનું ખમણ છે. ટોપરાના ખમણને આપણે થોડીવાર દૂધમાં પલાળીને થોડીવાર રહેવા દઈશું કે જેથી કરીને એની ટોપરાની ફ્લેવર ખૂબ સારી રીતે મીઠાઈમાં આવી શકે. નોનસ્ટિક પેન મૂકી દીધું છે, એની અંદર આપણે આ મલાઈ નાખી છે. હવે એને આપણે હલાવતા રહેવાની છે. ટોપરાના ખમણને પલળે એટલું દૂધ નાખીને હવે આપણે એને ત્રણેક મિનિટ પલળવા દેવાનું છે. ખાંડને ઉમેરીશું. જેવી રીતે પેંડા બનાવતા હોઈએ ત્યારે જેમ ખાંડ આપણે ઉમેરીએ છીએ એવી જ રીતે અહીં પણ આપણે આ ખાંડ ઉમેરીને હલાવતા રહેવાનું છે. ધીમી આંચ ઉપર આપણે એને હલાવતા રહેવાનું છે. મલાઈમાં ખાંડ નાખવાથી એનો જો કલર અલગ થઈ ગયો છે. ખાંડનું પ્રમાણ ધીમી આંચે કદાચ ના ઓગળે તો એમાં બે ચમચી ત્રણ ચમચી જેટલું આપણે પાણી નાખીને હલાવતા રહીશું કે જેથી કરીને ખાંડ પૂરી રીતે મિક્સ થઈ જાય. બેથી ત્રણ ચમચી પાણી નાખ્યા બાદ ખાંડ ખૂબ સરસથી મિક્સ થઈ ગઈ છે. ટોપરું છે એ નાખવાનું છે, જે દૂધમાં પલાળેલું છે. ચાર પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે આમાં નાખી દઈશું. અહીં ટોપરાનું ખમણ નાખી દીધું છે. કોપરાનું ખમણ હવે સરસથી મિક્સ થવા લાગ્યું છે અને એકદમ પલળેલું હતું દૂધમાં, એટલે એની એકદમ મસ્ત ટેસ્ટફુલી સુગંધ આવી રહી છે.
ગાઈસ, તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ કીટું નાખેલી મીઠાઈ છે અને એ અલગ જ પ્રકારનો સ્વાદ આપે છે. અને કીટામાં લગભગ આમ ગણો તો એ ફેંકવા લાયક નથી હોતું, એમાં ખૂબ જ પૌષ્ટિક તત્વો રહેલા હોય છે કે જેનો આપણે હેલ્ધી ફૂડ તરીકે આપણે ઉપયોગ પણ કરી શકીએ છીએ. કીટું એકદમ બદામી કલરનું ચોખ્ખું અહીં લેવાનું છે. હવે નાખવાનો ટાઈમ થઈ ગયો છે. મલાઈમાં ખાંડ મિક્સ થઈ ગઈ છે, કોપરું પણ સરસથી ભળી ગયું છે અને હવે આપણે આ કીટું ઉમેરીશું. ગેસની ધીમી સ્લો આંચ ઉપર આપણે આને મિક્સ કરતા જઈશું. થાબડીના પેંડા હોય એટલી સરસ આ મીઠાઈ દેખાવમાં લાગી રહી છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે આ મીઠાઈ. તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. ઘટ ના થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને બાદમાં આપણે મિલ્ક પાવડર ઉમેરશું બે ચમચી જેટલો. અને કદાચ મિલ્ક પાવડર ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકાય છે. એકદમ ખુશ્બુ આવી રહી છે મીઠાઈની. આ કીટાની મીઠાઈ છે એવું તમે કહી જ ના શકો, એટલી આ મીઠાઈ ટેસ્ટી બનશે ગાઈઝ. કીટું ઓલરેડી ઘીની અંદર એકદમ સરસ શેકાઈ જ ગયું હોય છે બદામી કલરનું. મિલ્ક પાવડર ઉમેરી દઈએ છીએ. મિલ્ક પાવડર પણ હવે સરસ રીતે ઉમેરાઈ જાય પછી થોડીવાર આપણે એને હલાવતા રહીશું. આપણે જ્યારે પેંડા બનાવીએ છીએ અને જેમ ઘી છૂટે છે એવી જ રીતે હવે આ બધા મિક્સચરમાંથી ઘી છૂટી ગયું છે અને ખૂબ સરસ રીતે હવે આ તૈયાર થઈ ગયું છે. એને આપણે હવે ઠંડુ થવા દઈશું. ઠંડા થયેલા મિશ્રણને આપણે એક ગોળાકાર બાઉલમાં કાઢી દીધું છે. નીચે બટર પેપર પાથરેલું છે અને ઘી લગાવીને પિસ્તાથી ગાર્નિશ પણ કરેલું છે.
આપ ચાહો તો એના પેંડા પણ બની શકે છે અને આપણી જે મીઠાઈ કે કંદોઈની ભાષામાં કહીએ તો એક પ્રકારની દુલારી બની ગઈ છે. આ દુલારી પણ કહી શકાય. ફાઇનલ આપણી મીઠાઈ કેવી બની છે એ આપણે હવે ચેક કરશું. અહીં આપણે આ મીઠાઈને પલટાવી લઈશું. એકદમ મસ્ત રીતે આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. પિસ્તાથી આપણે એને ગાર્નિશ કરી છે. માખણમાંથી ઘી બનતા જે કીટું વધ્યું હોય છે એની આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે ગાઈઝ. એકદમ ખુશ્બુદાર મસ્ત મીઠાઈ તૈયાર થઈ ગઈ છે ગાઈઝ. તો બાળકો માટે આના નાના નાના ચોકલેટ ફ્લેવર નાખીને બોલ પણ બનાવી શકાય છે, જે આપણે લંચ બોક્સમાં બાળકોને આપી શકીએ. વિડીયો ગમ્યો હોય ગાઈઝ તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. એક ઓર નવા વિડીયો સાથે આપણે અહીં મળતા રહીશું. Bye bye.